કટુ, હું વિચાર કરે?
હા ભૂરા, વિચાર તો કરું ભૂરા, કો હમણાં પાર્ટી કરે ઘણા દાડા થઈ ગયા હી, તે કોઈ પાર્ટી કરી તો સારું હતું,
તો પાર્ટી કરવી હોય તો સારું જ હતું ને. મારી ઈચ્છા તો હોય પાર્ટી કરવાની,
પણ પૈસા ના શું કરે કે
તો પૈસા તો માર કને નહીં,
આપણે એકબીજા જોડે ડોહા જોડે પૈસા લઈને પાર્ટી કરી તો નતું સારું.
પણ માર ડોહો તો હજુ કોઈ આલે એમ નહીં.
ચમ લે આવું હાવું?
તો મને તો કોઈ આલે એમ જ નહીં.
તો એક આઈડિયા મારી જોડે, હમણાં કહું,
હું હા
હીરો મેળ પડશે નહીં
હીરો તો હે ને મેળ પડે, લાગતું નહીં કોઈ મેળ પડે.
તો હીરો મેળ કરે છે, કોઈ મેળ આવે એમ નહીં, તાનું કરે કે બીજું તો
તો તું તાર ડોહા કન જાતા, હું માર ડોહા કન જાતા, કદાચ મેળ પડી જાય તો
સારું હેડ. તો એવું કોક કરે તમે બીજું કરે. હવે પાર્ટી તો વિચાર થઈ ગયો કે પાર્ટી તો કરવી જ પડશે.
સારું. એટલે હું પાછો જો માર ડોહા કન અને જઈને પૂછવું આલે તો વાત. મારા ડોહાના પૈસા આલે છે, આલશે કે નહીં આલે? માફ કરજે. કાકો મરી ગયા, જીવે છે? કાકા, એ કાકા જીવે છે?
તાર તો મારવો જ છે ને, આ બધું જમીન ને બમીન તાર નોમે થઈ જાય એટલે
એટલે એવું નહીં કાકા, તમે કેવા ઊંઘો, માર મને મરી ગયા છે.
પાછી રાતના ઉજાગરા ઊંઘવાના જ છે ભાઈ.
આશી રાત પડી રહ્યો, હળ થાય નહીં પેલા ગુંડા આવી તોય.
હું તાર તું કાઢવા જાય છે
તમે હું જ જોઉં ને, તમે જ જો આશી રાત જાગો, કોઈ રહો આશી રાત ને
તો ખરા બપોરની કેમ ઊંઘ બગાડી મારે?
લેડો 500 રૂપિયા આલજે પેલા અર્જુન પેલા ઘટોને જો હે તે ઈયોને હંગાત જાવું હોય પેલા ગરીબન કોબલા ઉઠાડવા.
ઓહો હો હો, ગરીબો કોબડા ઓઢાડવા જાય પેલો રમતન છોકરો.
ઓવે ઓવે, એ રમતા કાન છોકરો
ઓહો, આપણે ગરીબીમાં તો સેવા કરવાનું તો છે 500 બટી લે 1000 રૂપિયા આલો લે, તું તાર કોબડા હશે ઓઢાડ્યો
લાવો તાન. હા, બે કોબલા ઉઠાડવા આજ તો.
ભાઈ, ઓઢાડવાના કોબડા. એવી સેવા કરો તો ભગવાન તમારે સારું કરશે.
હા રોડો તાન, હું જઉં તાન.
એ સારું હેડો.
હો.
આ તો છોકરો છેતરીને લઈ જ નહીં ગયો ને કે હેડો સેવા કરવાનું બોને લઈ ગયો ને તોય સેવા કરશે તો હેડો મારે આડે આવશે, હું થોડા વાર વધારે જીવે વળી.
કાકુ મારો બેઠો તો છે તને મોડો. કાકા
રખડી ના તાર કાકા નોમ કાઢીને ગોમમાં જઈને.
રખડવા નતા ગયા, સેવા કરવા જાવું હે?
હા,
પૈસા આલજો 500 રૂપિયા, સેવા કરવા જાવ, પેલા ગરીબો કોબલા ઉઠાડવા જવું છે. પેલો શાંતિ કાકા છોકરો ભૂરો નહીં, એ ગરીબો કોબલા ઉઠાડવા ગયો તે મારે જાવ, પૈસા આલો કહું.
તો તારો બાપ ગરીબ છે ને તારા ગરીબન કોબળા ઓટાળવા જાવ છે.
સેવા કરો ને તમારી ઉંમર વધી જાય, તમને ખબર પડે હે?
મને લઈને ઓઢાળ આશી રાત ઠરી હું પોણત કરી કરીને.
જો આખો આશી રાત ઊંઘી રહો, પોણ તો બધું રાતે મેં કર્યું છે, ફુવારા બધા મેં મેળે તો પોણ જ કર્યું છે.
એટલે આપલા તમાકુ તો કોને પાઈ?
એ તો તમાકુ કેટલી છે, વીઘોય નહીં, 10 15 ચારે પાઈ છે, દાડા ઉજે પાઈ છે.
હવે વીઘો છે. અને પેલા ડોકા પેલા મેં ઉખાડા એટલે સોપા ના હિતા
એ તો બધું થઈ જાય, પૈસા આલો પેલા, આપણે સેવા કરવા જવું ગરીબો.
સેવા કરવા જાય ને રખડો બખડો જ નહીં જાતો પૈસા લઈ.
હોય ના રે રખડવા આમાં ચો રખડતા આવડે એવું બધું,
ઓ પા ના લમણો ભાજી નાખ્યો પા.
આમાં રખડતા આવડતું જ નહીં આપવું છે.
લે એમ કર, આ લે 1000 રૂપિયા પડ્યા એ જે વધી પાછા લાવજે અને હોદના કોક લેતો આવજે શાકભાજી હો.
શાકભાજી ના આવે તો ગરીબોની સેવા થાય 1000 રૂપિયાની.
1000 રૂપિયા નહીં તો તું શાકભાજી લેતો હોય ને હોજે હું ખા ઠેકાણા ખા હે.
તમે એ તો લાવશો, તમે ચિંતા ના કરતા, અમે 2-3 દાડા આવશે સેવા કરી.
2-3 દાડા ની હોદના ઘેર આવજો ને સોખલો ભાજી નાખજો પા.
આ તો ગરીબોની સેવા કરવા તો.
ગરીબોની સેવા કરવા હેડી આવી. અને આ બાઈક ભરભારું છે પા, આસ્તે આસ્તે આગજી.
અરે મન તો મારા કાકે આલ્યા, પણ એને કાકે આલ્યા છે કે નહીં આલ્યા હોય? મારે તો વળી ગમે કરીને કોક કરીને મેળ પડી ગયો છે, પણ એને શીખે કેમ કેમ થાય. આ ગટિયું પાહું નહીં લાવે પાહું એને કાકા પણ હાથે કરીને શીખે લાવે. આવ્યો જ છે, આવ્યો કે ગટુ લાયો કે નહીં ગટુ?
હો લાયો ભૂરા પૈસા, તું લાયો?
તો મુએ લાયા
બસ ત્યાં 2000 તો ઘણા થઈ ગયા આપણે.
તો લે, મન માર કાકે 1000 આલ્યા હે
તો 1000 તો મને આપણા ઘણા થઈ ગયા 2000.
તો 2000 તો આ આખો દાડે આપણે બે પીન પડી રહીએ.
ભાઈ આ કેટલા દાડા થઈ ગયા પાલટી કરા વિચારતા નો યાર. બે ભાઈ તો મુકો બે ભાઈને પાલટી કરી નહીં, પાલટી કરતા આવે બે જણા.
માર તો 2 મહિના થઈ ગયા હે. હા તો ચાલ જા હવે
અલ્યા તરત ભાઈ આ લે બાઈક લે રે બે ભાઈ હેડો.
લેટ દો બે જ
ચકન જા આપણે ડાયરેક્ટ.
આપણે લુનપુર
હા લુંપુર છે મેળે જ ના આવે,
લુનપુર ના પેલો કડક મળે ને એ જ આવું તરત ચડો બે જ.
તરત સડે એવો બેઠ. એ તો કે હા ગરીબો કોપલા ઉઠાવવા ગયા. હા
હોવે.
લે પેલા માર તો પેલો જ્યો આ ઘટો પણ હોય ને પૂરો જ્યો કે નહીં ગયો સેવા કરવા? લા શાંતિજી,
ઓહો, આવરા રમતાજી.
એટલે આ તો આખો આશી રાત એક તો પોણો જ કરીને થાચી ગયો. એટલે મૂકું આતર 4 વાગ્યા મૂકું લાડો શાંતિજી ભેળો થતા આવ.
ના ના, બરોબર છે કે હું એ હમણાં જાજો જ છું. એ મારે પેલો છોકરો જગાડવા આવ્યો હતો, પૂરો મન કે કાકા કોક કોમ છે એટલે મને જગાડ્યો હતો.
હા હા, અને પેલા જ્યાં ઘટું બે જણા હાસી વાત કે રખડવા જ નહીં ગયા ને?
હવે મુએ આલે 1000 રૂપિયા કે કોબળા ઓઢાડવા જાવ કોક ગરીબોન કી.
એટલે 1000 રૂપિયા તો મેં આલ્યા.
હવે જ્યાં છે સારું સેવામાં છે કે હડો સેવામાં આપણે પુણ્ય થાય બીજું.
હા હા, પુણ્ય થાય ને એમ કોઈ નહીં, ગામમાં આપણું નામ રહે કે હડો એના છોકરા કે સેવા કરી કે.
ના ના ના, બીજા બધા રખડે પણ આપણે જોવો ને છોકરાનું નામ રાખીએ, એના સેવા કરશે ને બાર ભાઈ.
હા તો
હા, એટલે હું વાત સડે ગંધિયા બી.
એટલે બે હા,
આવરા જલાજી, બેહો બેહો. શી યાર કે અમારા ઘરમાં ભૂલા પડ્યા, બેહો બેહો.
એટલે બે બે. હા, હું જાતો તો આ સંપલ તૂટી ગયો, સંપલ લેવા જતો હતો.
હા, ના ના, લ્યો બૂટ આલુ કહેતા હોય તો.
ના ના, બૂટ તો પડ્યા પણ કે હવે સંપલ લાવો ને તો સારું દાડે.
મારે હવે ઉનાળો આવે છે કે લાંબા સંપલ બે જોડ બૂટ પડે પણ બે હવે પહેરાય નહીં કે ઉનાળાના.
એટલે હાલ તો શાંતિજી શિયાળો હેડે હજી તો હાલ તો હું જ બૂટ પહેરું. એક તો પેલા રાતે પોણ જ કરતો હતો, એક બૂટ તો પલળે અને બીજા પહેરીને આવ્યો.
બરોબર.
એ તો અમે એમ કહેતા હતા કે તમારે તો તમે કશું કરી નહીં, પણ અમારે તો અમારા છોકરા બેન વખત હાલ તો જોઈ છે આમ ગરીબ આમ સેવા કરવા.
કોણ? હા, ભલા જ તમે જોયા જ નહીં.
હા
હવે હજાર હજાર રૂપિયા લાવવામાં બબે બબે કોબળા ઓઢાડીને આવશે ગરીબો.
એટલે હજાર હજારમાં શું થાય?
હા, બે બે
એટલે રખડવા જ્યાં છે તમને બનાવીને.
ના ના, કોબળા છૂટર લઈને જાય ભાઈ પેલા અર્જુન ને.
કોબળા
એટલે તમારે તો બરોબર છે, પણ આ રમતા કોઈ દાડો કોઈ ચા નહીં પાતા, કન સેવા કરવા મેલ્યા છે આને?
હા, હવે એમ
અને એનો છોકરો શું સેવા કરે?
ના, એમ છોકરો ને મારો છોકરો બે જાય.
હવે નહીં કરતો હોય એ તો હમણાં કરીને આવશે એટલે ખબર પડશે. ત્રણ દાડ તો ઘેર દાબા નાય પા.
ઓવે
તઈને દાડે ઘેર આવવાના.
હવે સેવા કરવા જાય ને એમ તો એના જોડે પૈસા હતા, પણ એ
સેવા કરવા જાય ને તાર
હોવે.
કે 1000 રૂપિયા ખૂટે એટલે કે તમે આલો એમ કે, એટલે પછી અમે આલ્યા. અમે કહેતા હો ગરીબોની સેવા કરતા.
ના રે ભાઈ, સારું કહેવાય ને સેવા કરતા હોય તો. અમે તો શું કરવા ભાઈ ના પાડે શાંતિજી? હા,
એ તો છે જ કે તાણ ખરું જ છે ને તાણ.
તો પછી
શાંતિજી હાજરા હાલવા ને
યદરા લાવે છે શિયાળામાં બાળવા, આટલા બાળતે બાળતે વધે હવે.
એવું ન વધારે પડતા થોડો મન હાલ તો હું લઈ દઉં પારો પડે.
આ જો તો આ માગતા ફરી છે, આ જોત ખરી આ કે એમાં સેવા કરે.
ઈ ધણી માં ઈ મારો ભાઈબંધ છે, ભાઈબંધ જોડે જ માં આગે વસ્તુ.
અલ્યા એવું એમ
એટલે આ તો બધું માગી.
તમાર જોડે આવ્યો
હોવે, હમણાં નતા આયા પાવડા લેવા બે પમદાર કે
તમારા જોડે કોઈ માજ્યું?
ઈ તો હવે ટેપ.
મારે તમાકુ ખોરવી કે પાવડા હાલો.
અલ્યા પાવા લઈ ગયો તો ખોરવા નહીં.
બીજું કહો,
બસ રેડી.
સારું છે ને?
હા, મજા છે.
બસ તાણ હવે પેલા કોબલા ઓઢાળવા ગયા એટલે અમાર તો
હા, ચા ની ચા બા મગાવો હડો, ચા પીને હેડ્યા તો ટોકો પાડો.
બસ હેડો બોલાવ. ડોશી ચા મિલજો. એક ટપકે ચા આવી ગયો કે ના આવી ગયો? જો
હા
એ તો ચા બરોબર ને માથું છોડી દો જબરજસ્ત.
ના ના આવ્યો. હાલો ભાઈ રમતે ના હાલો પેલા.
એટલે તમારે લેવો તો પેલા.
ના ના તમે પીઓ ને પછી જલાજી ના હાલો.
બસ બસ. આ છોકરો કોનો હે?
આ ભવનજીનો મારો ભત્રીજો થાય.
બસ.
એવું એમ?
ત્યાં ભવાનજી કેમ નહીં દેખાતા?
હીરા કોમમાં પડ્યા કે એટલે બટે હવે વજે પીજે પર તું છોકરોને હું ચાનું હનું નહીં પાતો, પણ આ ભત્રીજો થાય એટલે પાવા પડે આપણે.
તમારે ડોશી ચા જબર મેલો.
ના ના, પા
હા
ના ના તો ચામાં કોઈ કોમી ના આવે.
ચા દવર મેલ્યો તો ભાઈ.
હવે તો વહેલા જ પીવી આવું ભાઈ.
આ તો મફતનું ગોતી જ રહ્યા છે પાછા.
ઓહો, અમારે એમ તો જબર મેલી છે. હા અમારે ઘેર હડો
તો અમે ભાઈ તમે મફતનું ગોતતા જ હોય છો.
હમણાં વળી ઓછામાં પૂરું ટ્રેક્ટર લાવી છે કે
હોવે.
છેડવા આવજો પા, નખરા ના કરતા. પેલા બટાકા કાઢવાના,
ડીઝલ નાખી તમારા માટે ભલા જ લઈ જાય ને, ડીઝલ નાખીને ચેડી નાખજે એમાં હું
બટાકા કાઢવાના ટાઈમે આવજો. આપણું ડીગર લાવી જ નહીં,
બસ હવે લાવી કાલ જોવા જો તો.
ડીગર બિગર લાવી દો એટલે આપણે બટાકા કાઢવા કોમ આવે છે.
હોવે ડીઝલની કિંમત વધારે છે ભવનજી હો ભાઈ. તમે આવજો એ દાડો આપણે.
ના અરે આપણે સેકન્ડમાં લાવી દેજો 50-60 હજારનું.
લાવ હમણાં લાવ ભત્રીજો હવે હોજે
હેડો તાણ અમે હેડો, માર કોમ
એ મેલ દો હાલ તો સાઈડમાં.
હેડું છે લે આસુન જો તાણો.
છે. હોય પેલા નેસાળ ખેતર થઈ ગયો, જાવ છો ઓટો મારો.
ના ના બરોબર સારું
હો,
તમે જઈ આવો. અને અમારે તો હવે છોકરા, અમારી
હું આવું હજે આવું હો.
સારું હોડો.
તો છોકરા કરે હવે હાલ તો સેવા, અમે તો હવે આરામ કરશે.
હા, ના ના ભાઈ, તમારે તો સેવા કરી.
તો શાંતિજી હડો તને આપણે તો હવે છોકરા સેવા કરી.
હા લે હારું હોડો,
મને હવે થાક લાગે છે એટલે હું ઘેર જઈ, એટલે હું ઊંઘું તો આરામ.
હારું હોડો. હું હવે આગા પાછું જ થવું આટલા.
ક્યાં હાર.
હજુ તારું જીવ છે.
મારું મને તો હાર્યું નહીં લાગતું.
ના, એ ચાલ છે જીવ મને આજે.
ચાલશે, બે પીવું જ છે નહીં આપણે તો. આ માલ કેવો હાર્યો?
આ મસ્ત પેલો લાવે ને એના કરતી હાર્યો હારો.
એવું હે?
પેલો રહ્યો ને તો કોઈ બરોબર મજા નથી આવી.
પેલો થોડો મોડો હતો ને, તને થોડું શાક ટેસ્ટ કરે.
કરજે ટેસ્ટ.
તું કર કી.
તું કર તું.
તું કારીગર.
ઓ મારા બેટા, હવે કોબળા હોય ઓઢાડી. પેલા તો ગરમી કેટલી કરતા હતા, પેલા રમતા તો મારો છોકરો ઓમ સેવા કરે ને તરત દઈને વતાડું હડો કે કેવી સેવા કરે. મને ખબર હતી મારા બેટા સેવા કરે, સેવા સેવા કરતા હતા. લે શાંતિજી.
ઓહો, ઉચ્ચ થકડી છે મારા પાછા વળી.
અરે હું તો જઈને આવ્યો નદી.
હા.
પણ આ તમારા છોકરા સેવા કરતા હતા, વિડીયો આવ્યો હતો.
હા.
ઓ જબર સેવા કરી મારા.
ના હોય.
હા રે, પેલા હેડો વિડીયો.
તો તો નક્કી કરવું જ પડશે મારે.
હાડો પેલા ભોલોનમાં વિડીયો રે.
એક કામ કરો, હડો રમતા લેતા જાઓ.
હા, એને લેતા જાવ, પણ એને છોકરો તો કેવી સેવા કરે છે.
બરોબર, હડો એને લેતા જાઓ. રમતા કોમડી આવજો લે.
હા, બોલો શાંતિજી. એટલે તારે તમે તો બે બે હંગાત હંગાત આયા. બોલો, શું હતું?
અરે પેલા તમારા છોકરા સેવા કરે વિડીયો પેલા ભોલુન મય આ નદીમાં બેઠો બેઠો બતાવતો તો મમકો બહુ વાને લેતો હતો ને જોઈ તો રાજી થાય કે.
એટલે અમારા છોકરાને વાત ના આવ્યો.
ના આવી, ના આવી.
સેવા કરી તાન.
લે હેડો બતાડો.
હાડો તાન.
તમને બતાડું કેવા કોબળા ઓઢાડી છે.
ના હોય.
એટલે આ તો હું તમને કઈ નતો જો નદીમ.
દારૂ હારો હાર્યો.
પેલા કરતી.
ઓહો રમતા, આ જોજો તમે, આ કોબળા ઓઢે, બધા કોબળા જ હોય ઓઢ્યા હોય એને.
હા બેટા, મોનતા હતા આ બાવળી એમ જડી તમને.
હા.
ભરો ભરો ભરો, એમને પેલા જોવા દે પોણી છે.
હા, કાકા.
આ તો ઓરિજિનલ માલ પોણી છે આ તો. દેશી.
લા કાકા, પોણી છે આ તો.
પોણી.
અલે દલાજી, પકડજો તમે.
અરે હું તો અડતો
લા કાકા, પોણી છે હો. તમે પેલું તમે પોણી આટલું બધું પીધું નહીં ઓરિજિનલ.
ભરા. બાર લાવ, બાર.
બહાર.
બાર હું પણ પોણી લાવી એમાં હું છે?
કોટા વાગશે.
પોણી છે.
હાથ ટાઈટ કરો હજી તો હાથ હાથ ટાઈટ
હાથ
હા.
કરો હે.
આખો દાડો મજૂરી.
પણ કાકા, ઓનો પ્લાન હતો.
મજૂરી.
ઓનો પ્લાન ઓનો હતો. હું તો કોઈ બોલ્યો નહીં.
દેશી પોણી હતું, દેશી પોણી હતું.
પ્લાન ઓનો હતો પણ.
દલાજી, ધોકો લાવજો તમે.
અરે મને બધું શીખડાવતો
ધોકો લાવો, ધોકો લાવ.
અને એક તો અરે પ્લાન લઈને આવે હે.
ભાઈ.
હા, પ્લાન લઈને આવે. કોના કોને પ્લાન બનાવ્યો તો?
લાવો તમે ધોકો લાવજો હારો.
આ ભૂરાનો પ્લાન હતો.
જો મારો પ્લાન જો તો તું મને શીખડાવી.
મને વગાડશે, મને જવા દે પેલી સાહેબ.
લે લે.
તું કીધું તું મન. ઓને મને કીધું તું.
રમતા તમે ખાજો.
અને માર કાકો મને ના પાડતા હતા.
અરે ઓના કરી
ચાલ હો હો.
લો મારો.
એ કાકા, પણ પ્લાન ઓનો હતો હું તમે.
તારો કાકો આખા ગામમાં ભમાવે છે ને તમે લ્યા ભાગા.
નહીં સુતો ખાચી જાજો દલાજી.
લે, પણ આ ગલાસ ને બલાસ કે ચોથી
લા, પણ ઓનો તમારા છોકરાનો પ્લાન હતો, એને કેમ કઈ કહેતા નહીં?
એ બધો તી
આ તો ગરીબો
લે, મેં જોઈ નહીં કરાયો, ઓને કર્યું છે બધું જોકવાથી. માર કાકો મને કોઈ કહેતા નહીં ને આ તારો ઘડી ઘડી બધું તોડી નાખ્યું.
વાળી.
લે જોકતું હોય.
મારો લે મારો, તમે તો મુઠે
બધું બગડ.
એ કાકા પણ પ્લાન હોવાનો ને પેલા બેવાનો હતો.
છોડાયો ને.
એ ગટિયા, વાય તું વાય ઉડો, પકડો લે એને.
ઓય લે ઓય, મારા બેટા કેવા કેવા ખેલ કરે,
તમારા છોકરા નો કરતા જતો રહેજો.
પકડી લાવ, પકડી લાવ.
હા કેવા કેવા ખેલ કરે ને કુત્તા ધોકા છોડ્યા હોય.
અલ્યા ભલા જ મને કઈ કોબળા, મને તો એવા ફૂફિયા ચડે.
લે પણ કાકા હોનો પ્લાન હતો જોકી તમે હું તો
પકડજો લે,
લે
જાઉં છું.
પકડજો તમે.
શાંતિજી પેલા પકડજો, આ ઘેર જઈને હોય ને બે બેન.
અલ્યા મારે મારે હા સડી ગયો.
એ ઠેકણા હોય ની મારું તું હોય કણાય.
કાકા મારશો જ નહીં. હવે નહીં પીવો પણ, હવે નહીં પીવો પણ સુધરી જા.
હા તો હાથે ના અડાડો. હેઠ હેઠ તું ઘેર હેઠ ઘેર.
હા
મારા બે પેલા ચેલા ચેલા કોબળા ઓઢાડે, ચેલા ઓઢાડે,
હા
ત્રણ ત્રણ
કે ગોમમાં ઓઢાડે છે ડીસા?
ડીસા નતા ઉઠાડા પેલા ગરીબ બેઠા ઈ.
હા, ઓવે જોયા મેં ઓઢાડે.
એ મકાન બધા અમે બની આલે.
આ તો મારા તમારા કાકા તો કેટલા તો ફોર્મમાં આવી ગયેલા, પોકવાય નતા જતા.
પણ આ તો અમે વળતે આવતા થાચી રહ્યા હતા એટલે બેઠા હતા ઈ.
રમતઈ રમતઈ, તમે મારા છોકરાને કૂટો, હું તમારા છોકરાને કૂટું.
હા તો
લે પણ આરે તો
બસ બસ, રેવા દો હવે.
લે બસ બસ
બસ બસ બસ, આ તો છોકરો છે, છોકરો છે હવે, બસ રેવા દો.
લ્યા ભાજી નાખું હમણાં મોન તો છે ને આ ઠેકણું હમણાં વચવચ
તાન ભાઈ અમે
અરે બસ
કરે.
ગરીબની સેવા કરવા ગયા હતા.
હવે, હવે હોય જ્યાં હવે લસણ આવ ના કરતા
આવી ગરીબ પણ સેવા કરીને હમણાં
હા
અને કોઈક તમારા બાપનું નામ પેલું ઊંચું થાય એવું કામ કરો.
યા તમારા બાપુ હું જો
આવો હું
શું કામ સારું કામ કરે કે ના હું શું કરે?
આવો સારું કામ કરો, મજૂરી કરો.
મજૂરી કરો, બીજું કોઈ કરવું નહીં. ખેતરમાં ચોય જ આવું નહીં.
જો હડો હવે,
પેલો પાવડો લઈને કૂટો જો.
લે હાર રડો તાન.
જતા રહો, હડો.
આમ પેલી તમાકુ ખોરવા જતા રહો સોના મોના.
જો હડો.
હું તો પેલા ખેતરમાં ફુવારા મળવા જઉં છું.
ભાઈ ચાલુ કરવાના છે બધા પાછા
આમ પેલા એ ઠેકણા તું પેલા તમાકુ જા પાવા જાય, અત્યારે લાઈટ આવે છે હમણાં પોસવાજી.
એ હું કરો ફુવારો ચાલુ.
માથે.
આ મારો બનાસકોઠો, આ હજારો.